નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. હવે મિત્રો, શિક્ષણ સહાયક નિમણૂકી બાબતે ટ્વીટ જાહેર કર્યું છે. જેમણે નિમણૂક મળી ગઈ છે મિત્રો, તો એવા ઉમેદવારોને હવે ફરી એક ટ્વીટ જે જાહેર થતા જોવા મળી ગઈ છે. મિત્રો, તંત્ર દ્વારા પૈસાની માગણી કરવામાં આવે છે તો શું કરવાનું છે? તો મિત્રો, મહત્વની ટ્વીટ જાહેર થઈ છે, વિભાગ તરફથી માહિતી આપવામાં આવી છે. તો ખાસ અપડેટ ખાસ તમામ વિદ્યા સહાયક હોય કે શિક્ષણ સહાયક હોય તમામ માટે લાગુ પડશે, કેમ કે આગળથી મિત્રો આવા કિસ્સાઓ છે એ બહાર આવતા હોય છે. આ મિત્રો, આવું થાય તો શું કરવાનું છે, તો એના ઉપર આપણે પ્રોપર માહિતી આપવાનો છે. વિડીયો ખાસ પૂરો જોજો. અને જે ઉમેદવારો મોટી શિક્ષક ભરતી માટે મિત્રો કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં વ્યાયામ શિક્ષકો માટેની અપડેટ આવી છે, તો ખાસ મહત્વનો પરિપત્ર અને નવા નિયમો શું લાગુ થઈ શકે છે એનો વિડીયો મૂકેલો છે. તો ખાસ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે અપડેટ છે નિહાળી શકો છો. હવે આજની અપડેટ શું છે એના ઉપર થોડી ચર્ચા કરીએ. મિત્રો, પહેલાં પણ માંગણી કરવામાં આવી હતી તંત્ર દ્વારા, જેમાં હાજર કરવા બાબતે પૈસાની માગણી થતી હોય છે. તો અવારનવાર આવા ન્યૂઝો આવતા હોય છે, જેના કારણે એક ટ્વીટ આવી છે. તો તમે જોઈ રહ્યા છો, હિરણ કહીને એમણે ટ્વીટ આપી છે કે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક તરીકે નિમણૂક મેળવનાર તમામને શુભકામનાઓ પાઠવી છે અને મંડળમાં હાજર થવાના પૈસા માગે તો આનો વિરોધ કરજો અને મિત્રો તંત્રને રજૂઆત કરી આ દૂષણ દૂર કરજો. તો તંત્રને રજૂઆત કરતાં પહેલાં ખાસ મિત્રો, જો આવી કંઈ પ્રોબ્લેમ હોય છે તો આપણો પોસ્ટમાં મૂકેલી છે, મતલબ કે આપણે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં અથવા તો તમે ચેનલની વિઝિટ કરી અને પોસ્ટનું ઓપ્શન આવશે ત્યાં તમે કમેન્ટ કરી શકો છો, જેથી તમને આના ઉપર પ્રોપર માહિતી આપવામાં આવશે. અને સાથે સાથે મિત્રો, આના ઉપર જો અવાજ ઉઠાવવાનો થાય છે તો આપણી ચેનલના તરફથી ખાસ તમને સપોર્ટ કરવામાં આવશે અને આના ઉપર વિડીયો પણ બનાવવામાં આવશે, જેથી તમામ ઉમેદવારો સુધી માહિતી પહોંચાય કે આવા પૈસાની માંગણીઓ જોવા મંડળ તરફથી જોવા મળી રહી છે. તો વધુમાં વધુ વિડીયો શેર કરશો જેથી તમામ ઉમેદવારોને આમાં લાભ મળે અને કંઈ આવા દૂષણ થઈ રહ્યું છે તો મિત્રો દૂર થાય. તો વિડીયોની મારફતે બસ આટલું જણાવવાનું હતું. નવી અપડેટ કંઈ મળે છે મિત્રો તો ખાસ હવે 6થી 8ની અપડેટ મળે છે, નવી ભરતી પણ ટૂંક સમયમાં આવવાની છે, તો એની અપડેટ જાણવા ખાસ સબસ્ક્રાઈબ કરજો. બાકી લેટેસ્ટ નવા અપડેટ ટૂંક સમયમાં મળશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.